નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાબરકાંઠા જિલ્લાના ઈડર મુડેટીના નજીક ડુંગર પરના જંગલ વિસ્તારમાંથી માનવ કંકાલ મળ્યું હતું. પોલીસે ઘટના સ્થળે પહોંચી કંકાલ એકત્ર કર્યા હતા. સાબરકાંઠા જિલ્લામાં ઈડર મુડેટીના નજીક ડુંગર પરના જંગલ વિસ્તારમાંથી અંદાજિત 5થી 6 મહિના કરતા વધુ સમય જૂનો માનવ કંકાલ મળી આવ્યો હતો, જ્યાંથી એક માથાનો ભાગ અને પગ સાથે 2થી 3 માનવ કંકાલ મળ્યા હતા. જંગલ વિસ્તારમાં એક તરફ માનવ કંકાલ, બીજી તરફ મહિલાના ચપ્પલ અને સાડી મળી આવ્યા હતા. બનાવ અંગે ઈડર પોલીસને જાણ થતા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. ઈડર પોલીસે માનવ કંકાલ કબજે કરી એફએસએલ તપાસ માટે મોકલી આપ્યું હતું. બનાવ અંગે ઈડર પોલીસે આગળની વધુ તપાસ હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ફોરેસ્ટ વિભાગના પહાડો અને જંગલ વિસ્તારમાં પેટ્રોલિંગ થતું હોય ત્યારે માનવ કંકાલ નજર કેમ ન આવ્યું, તેના પર પણ સવાલો ઊભા થયા છે. ફોરેસ્ટ વિભાગ દ્વારા જંગલ અને પહાડોમાં પેટ્રોલિંગ માત્ર કાગળ પર જ થતા હોય તેવા આક્ષેપ થઈ રહ્યા છે. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.